અપીલ કરીશ. વૃક્ષારોપણ અને AMC દ્વારા શૈક્ષણિક સાધન સામગ્રીના જે પાઠ્યપુસ્તકો, બુકો આપ્યું છે.
વિક્રમભાઈ, આજે પીપળજમાં મ્યુનિસિપલ કમિશનર આવ્યા હતા અને શાળા પ્રવેશોત્સવનો જે પ્રોગ્રામ હતો એમાં આપે કંઈક લેખિત રજૂઆત કરી છે, એમાં શું હતું?
હલો,
અમે ગામ તરફથી પૂર્વ સરપંચોએ સહીઓ કરીને જે લેખિત રજૂઆત કરી છે એમાં એવું હતું કે આજથી લગભગ 60-65 વર્ષ પહેલાં આ પીપળજ ગામ નદી કિનારે અલગ જગ્યાએ આવેલું.
આપણા આદરણીય મદદ શાસનાધિકારી સાહેબ શ્રી હસમુખભાઈ સાહેબે આપણા બધાના કામને ખૂબ બિરદાવ્યું. ખરેખર આપણે ખૂબ સારું કામ કરી રહ્યા છીએ.
તે સમયે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના સુએજના પાણીની અસરના કારણે તેમજ નદી કાંઠે જે ગામ હતું એના પૂરના પાણીના હિસાબે બે ગામોનું ઘણું નુકસાન થતું હતું.
બાળકો બહુ સરસ રીતે ભણી રહ્યા છે. આપણા કાર્યને બિરદાવીને આપણને જે પ્રોત્સાહન આપ્યું એ માટે સાહેબનો ખૂબ ખૂબ આભાર. એક વખત ફરીવાર ક્લેપ્સ ગો.
જે તે સમયે ગુજરાતના જે ચળવળકારી હતા રવિશંકર મહારાજ, એ ટાઈમે આના માટે આંદોલન કરેલું અને તેઓએ અહીંયા જે 5 ગામ છે એમાં જે એક રાણીપુર ગામ છે, સાવાડી ગામ છે, ફતેવાડી અને પીપળજ, આ ગામોને નદી કિનારેથી દૂર કરવાનો સરકારને રજૂઆત કરેલી. તે સમયે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશને આ ગામો જે તે જગ્યાએથી ટ્રાન્સફર કરેલા.
સાંભળો, તમારા માટે ખુશીના સમાચાર છે. સાંભળવા છે તો પેલા નીચે બેસી જાઓ ઝડપથી. એક મિનિટ પછી તમને જવા દઈશ.
તેમ અમારું પીપળજ જે ગામ હતું એ નદી કિનારે હતું, એ ગામ હાલમાં જે વસવાટ છે ત્યાં આગળ નવો વસવાટ, નવું પીપળજ ગામ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા વસાવવામાં આવે.
2 મિનિટ બેસી જાઓ ફટાફટ, ઝડપી. નીચે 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 બેસી જાઓ, બેસી જલ્દી બેસી જાઓ.
અત્યારે હાલ જે રજૂઆત થઈ એમાં મુખ્ય મુદ્દા કયા હતા?
ચલો સાંભળો, હવે આજનો આપણો કાર્યક્રમ બહુ સફળ સરસ રીતે સંપન્ન થયો છે.
એટલે જે તે સમયે જે નવું પીપળજ ગામ વસાવવામાં આવેલ તે સમયે આ નવા ગામને ગામતળ તરીકે નિયમ કરવામાં આવેલ નહીં, જે સરકારની કોઈ ખામીના હિસાબે રહી ગયેલ નિયમ કરવાનું.
આદરણીય માન્ય કમિશનર સાહેબ શ્રી આપણને ખૂબ જ બિરદાવ્યા છે. એના માનમાં દરેક જણ હવે આજે શું પ્લાન છે તમને કહી દઉં.
અને જૂનું જે ગામતળ હતું એ ગામતળ નકશામાં બતાવતું, એટલે ઔડાએ એ જૂના નકશાને ધ્યાનમાં રાખી અને જીએબી 155 જી ટીપની રચના કરેલ, જે બાબતે ગામ લોકોએ રજૂઆતો કરેલ છે એ ટીપીમાં સુધારા કરવા માટે.
ભારત માતા કી. નીચે બેસી જાઓ, મને સાંભળો. જે મને સાંભળશે એને ફાયદો થશે. ફાયદો જોઈએ છે તો શાંતિથી સાંભળો.
અને આજે અમે ગામ તરફથી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના કમિશનરશ્રીને લિખિતમાં રજૂઆત કરી છે કે પીપળજ અને સૈદપુર ગોપાલપુર બંને ગામતળની એક સમાવેશ થતી એક સારી ટીપી બનાવવામાં આવે, જેથી ગામ લોકોના વિકાસ થાય અને ગામ લોકોને એની સગવડ મળી રહે.
હવે પહેલા આપણે સર્વે જણ લાઈનસર ક્લાસમાં જઈશું. ધોરણ વાઇઝ જેથી હું કહું પછી જે ધોરણ બોલું એ ધોરણ જશે. પછી જે બાળકો મધ્યાહન ભોજન લેવાના છે.
વિક્રમભાઈ, ગઈકાલે જે પીપળજમાં સરકારી પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ દરમિયાન તમે મ્યુનિસિપલ કમિશનરને તમારા ગામની ટીપી સંદર્ભ જે રજૂઆત કરી હતી અને ગઈકાલે જે વિસ્તૃત કોઈ ચર્ચા નહોતી થઈ શકી, તો આખું શું છે, જૂનો ઇતિહાસ શું છે અને કઈ કઈ બાબતનો તમારા વિરોધ ચાલી રહ્યો છે અને તમે શું કરાવવા માગો છો સરકાર પાસે, એના ઉપર પ્રકાશ પાડશો?
હાજી, લગભગ 1960 પહેલાં અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું સુએજનું પાણી ખુલ્લું આવતું હતું, જેના કારણે રાણીપુર ગામ, સાવાડી ગામ અને પીપળજ ગામને તેની ખૂબ અસર થતી હતી.
જે અનુસંધાને સરકારે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને આ ગામોને નવી વસાહત બનાવવા માટે જણાવેલું. જે અનુસંધાને અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશને 1959માં 58 એકર જેટલી જગ્યા સંપાદન કરેલી અને ત્યાં નવું પીપળજ ગામ વસાવવા માટેની બાંધકામ અને તમામ કાર્યવાહી કરેલી. જે બાબતે 1961માં અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં ઠરાવો થયેલા છે. ત્યારબાદ લગભગ 1975ની સાલમાં જે તે સમયના મેયરશ્રીએ સદર નવું વસાયેલું ગામને ઉદ્ઘાટન કરેલું અને ત્યાં આગળ નવા નવા વસાયેલા ગામમાં જે જૂના ગામમાંથી લોકો અહીંયા રહેવા આવેલા.
અચ્છા, અત્યારે હાલ જે તમે રજૂઆતો કરી છે સરકારમાં, જે તે સમયે ડ્રાફ્ટ ટીપીના નકશા તૈયાર થયા અને તમે કોઈ વાંધા લીધેલા ખરા?
હા, અમે એમાં વાંધા લીધા. ખરેખર તો જ્યારે ડ્રાફ્ટ ટીપીના જે હિયરિંગ માટે અહીંયા તારીખ રાખવામાં આવેલી ત્યારે ગામ લોકોને ખ્યાલ આવેલી કે આ નવી ટીપીની રચના થઈ રહી છે. અગાઉ શું થયું તેમાં ગામ લોકોને કોઈ ખ્યાલ હતો નહીં. તે સમયે જ્યારે અમે લોકોએ આખા ગામ લોકોએ લેખિતમાં તમામ વાંધાઓ જે તે ટીપીઓને આપેલા છે અને રજૂ બી કરેલા છે, સરકારને બી વાંધાઓ આપેલા છે, સરકારને બી રજૂ કરેલી છે. તેમ છતાં અમુક ટેકનિકલ કારણોસર સરકારે એ ટીપી 155 જી મંજૂર કરેલ છે. પણ એમાં સરકારે એવું ચોખ્ખું સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ગામ લોકોએ જે ગામતળ નિયમ કરવા માટેની જે અરજીઓ કરેલી છે અને જે અત્યાર સુધી ગામતળ નિયમ થયું નહીં, તો તે બાબતે જે તે સંસ્થાના અભિપ્રાય લઈ અને પછી આગળની કાર્યવાહી કરવી તેવું સરકારે આ જે ડ્રાફ્ટ ટીપી મંજૂર કરતાં પહેલાં સૂચન કરેલું છે.
અચ્છા, આમાં જે ગામતળ બાબતે તમે જે પકડ કરી છે એમાં ગ્રામજનોને શું એટલી કોઈ જ્ઞાન ખરું કે ભાઈ ગામતળથી શું ફાયદો અને ટીપીમાં શું ફાયદો, કેટલા ગેરલાભ છે, એ બાબતે તમે ગામવાળાને બી નોલેજ પહોંચે કે મળે એ બાબતે શું કહેવા માગો છો?
આમાં ખરેખર એવું છે કે જે અગાઉ જ્યારે 1978માં અહીંયા પહેલાં ઔડા હતું અને ઔડાએ જે તે સમયે ડેવલપમેન્ટ પ્લાન બનાવેલા અને એમાં જે જૂનું ગામ હતું એ નકશામાં જૂનું ગામ જે બતાવતું હતું એના આધારે આ લોકોએ ડેવલપમેન્ટ પ્લાન અને ટીપીની રચનાઓ કરેલી. પણ ખરેખર એમાં જે નવું પીપળજ ગામ વસ્યું એના ગામતળ નિયમ કરવા માટે અગાઉ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન અને કલેક્ટરશ્રી જોડે વારંવાર પત્રનો વ્યવહાર થયેલા છે, પણ કોઈ બે ઓફિસના મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે સંકલનના અભાવના કારણે ગામતળ નિયમ થઈ શકેલ નહીં અને જેના કારણે જે જૂનું નકશામાં જૂનું ગામ હતું એ નકશામાં બતાવેલું. એટલે એના આધારે ઔડાએ જૂના ગામતળના મુજબ આ 155 જી ગામતળ એક્સટેન્ડ ટીપી બનાવેલી અને જેના આધારે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશને એ ટીપીને આખરી રૂપ આપવા માટે અત્યારે હાલમાં કાર્યવાહી ચાલુ છે.
અચ્છા, ગામતળ નીમ થઈ જાય છે તો ગામને કેટલા ફાયદા પહોંચે એમ છે?
ખરેખર એવું હોય છે કે જે જીએમઈ ટીપી એટલે ખરેખર ગામતળને ડેવલપ કરવા માટેની જીએમઈ ટીપી હોય છે અને ટાઉન ટીપીમાં જે ગામતળ હોય તો ગામતળની અંદર એફએસઆઈ બી વધારે મળતી હોય છે, એમાં બાંધકામના રૂલ્સ બી સારા એવા મળતા હોય છે, એમાં જે સરકારની ગ્રાન્ટ બી એમાં વધારે આવતી હોય છે, તેમાં સરકાર 100% ગ્રાન્ટ ફાળવી શકતી હોય છે. જ્યારે તમે ટાઉન પ્લાનિંગ ટીપીના જે એફપીમાં તમે ડેવલપમેન્ટ કરવું હોય તો તમારે એમાં 80-20 કે એવા બધું હોય છે, જ્યારે ગામતળની અંદર 100% સરકાર ગ્રાન્ટ આપતી હોય છે અને જે બાંધકામની જે એફએસઆઈ રહી એ પણ વધારે પ્રમાણમાં મળતી હોય છે. એટલે ગામતળ જો જાહેર થાય ને ગામતળ પ્રમાણે ટીપીની રચના થાય તો તેમાં ગામ લોકોને ખૂબ ખૂબ મોટો ફાયદો થાય છે.